જય દ્વારકાધીશ. હાલો, તો સતત બીજા દિવસે ભગવાન દ્વારકાધીશના મંદિરે આપણે આવ્યા અને આરતીનો લાભ લીધો. ભગવાનની ધજા એ ફરકે છે અને આપણે આજે બીજા દિવસે પણ છે મંદિરના દર્શન કર્યા. જય દ્વારકાધીશ, જય ભગવાન દ્વારકાધીશ. તો તમને દર્શન થાય છે ભગવાન dwarkadhish Mandir અને ચંદ્રના. તો હાલો ધીરે ધીરે નજીક આપણે આવીએ dwarkadhish Mandir તરફ અને બધા વિદ્યાર્થીઓ સાથે ધીરે ધીરે આપણે. જય મુરલીધર, કેમ છે બધા મજામાં? શરૂઆત કરીએ દોસ્તો આજના વ્લોગની. તો ઘણીવાર આપણે dwarkadhish dwarkadhish કહીએ જ છીએ અને બોલીએ જ છીએ, પણ આજે તમને દેખાય છે મારી સામે રાજાધિરાજ ભગવાન શ્રી દ્વારકાધીશનું મંદિર, એટલે કે ભગવાન કૃષ્ણનું મંદિર એક્ઝેક્ટ તમને સામે દેખાય છે. સમુદ્ર કિનારે આવેલું ભગવાન દ્વારકાધીશનું મંદિર આપણે ઝૂમ કરીને જોઈ લઈએ. તો બોલો દ્વારકાધીશની જય. અને આજે આપણે છીએ Dwarka અને પાછળ દેખાય ભગવાન દ્વારકાધીશનું મંદિર. ત્યાંથી તમને એક્ઝેક્ટ સામે બાજુ છે એ નજરે ચડે છે અને ફરતી બાજુ છે સમુદ્ર કિનારો રમણીય. અને હાલો જોઈએ મંદિર. તો દેખાય છે તમને દરિયા કાંઠે આવેલું દેવભૂમિ Dwarkaમાં dwarkadhish ભગવાનનું મંદિર અને બાવન ગજની ધજા છે એ મંદિર ઉપર ફરકે છે. ધન્ય dwarkadhish. તો હાલ આપણે જવાનું છે દ્વારકાધીશના મંદિરે અને સાથે ફરતી બાજુ રમણીય સમુદ્ર કિનારો અને બહુ બધા વિન્ડ ફાર્મ, ઘણી બધી વસ્તુ છે એ જોવાલાયક છે ને ભગવાન દ્વારકાધીશનું મંદિર. જય dwarkadhish. શ્રી ભગવાન કૃષ્ણનું ધામ એટલે કે Dwarka નગરી આવી ગયા છીએ આપણે અને બધા ધીરા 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 આવેલા જાય છે ભગવાન દ્વારકાધીશના દર્શન માટે. અને જોઈ શકો આજે પણ વાતાવરણ છે ભગવાનનો અંશ કહી શકાય એવો દ્વારકાધીશનું મંદિર. અને આજે છે બીજ, તો અનોખા રૂપના દર્શન છે મંદિરના તમને થાય. અને હવે ધીરા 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 ધીરે આપણે મંદિરની સાઈડ હાલતા જઈએ.
ઘણા સમય પછી દર્શન કર્યા આપણે dwarkadhish. તો તમને દર્શન થાય છે ભગવાન dwarkadhish Mandir અને ચંદ્રના. તો હાલો ધીરે ધીરે નજીક આપણે આવીએ dwarkadhish Mandir તરફ અને બધા વિદ્યાર્થીઓ સાથે ધીરે ધીરે આપણે પ્રવાસ ખેડીએ. તો ભગવાન કૃષ્ણની નગરી જગત મંદિર જેને કહેવાય Dwarka ધામ. તો ભગવાન દ્વારકાધીશની ધજા છે બાવન ગજની ફરકે છે અને આવી ગયા હતા આપણે મંદિર બાજુ. જય ભગવાન dwarkadhish. નજીક જઈએ છીએ મંદિરની. જય dwarkadhish. હાલો સુદામા સેતુ. હે
કહી દીધું હવે
આગળ આગળ જઈને પછી એવું લાગે તો પાછા રિટર્ન આવજો.
ક્યાં ઉભા રહી છે? પણ આવી ગયું ઘરિયાનું પણ
તો સતત બીજા દિવસે ભગવાન દ્વારકાધીશના મંદિરે આપણે આવ્યા અને આરતીનો લાભ લીધો. ભગવાનની ધજા એ ફરકે છે અને આપણે આજે બીજા દિવસે પણ છે મંદિરના દર્શન કર્યા. જય dwarkadhish, જય ભગવાન dwarkadhish. હાલો ભાઈ હાલો, Dwarka ની બજાર ઘણી બધી વસ્તુ જોવા લાયક અને કોઈને લેવી હોય તો લેવા લાયક જૂનવાણી વસ્તુ અને સાથે નવી નવી વસ્તુ. હાલો હવે સુદામા સેતુ નજીક આવી ગયા અને કંઈક લેવું હોય તો આપણે લઈ શકીએ. ઘણી બધી વસ્તુ, ખાસ કરીને કૃષ્ણ ભગવાનની મૂર્તિઓ Dwarka માં બહુ મોટા પ્રમાણમાં મળે. તો અહીંથી આપણે મેઇન સર્કલ ઉપર આવી ગયા અને હાલો હવે ધીરે ધીરે હાલીએ. જય ભગવાન dwarkadhish કૃષ્ણ.
ओ भैया, प्रसाद ले लो, पचास रुपया।
સામને એવું કેબિન જય dwarkadhish શ્રી કૃષ્ણ.
केबिन में चेक हो। एंट्री आई से भी है ना, वहाँ से भी एंट्री है। लेडीज ना के। जेंट्स।